દાંતીવાડાના આકોલી ગામે રાશનકાર્ડ ગ્રાહકોને ઓછો જથ્થો આપ્યાની જાણ પુરવઠા વિભાગને કરતા તંત્રે તપાસ હાથ ધરી છે. દાંતીવાડાના આકોલી ગામે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સંચાલક આર એન બારોટ ગ્રાહકોને જે વ્યાજબી ભાવે જથ્થો આપવાનો હોય તે ન આપતા અને ઓછો જથ્થો આપતા હોવાની રાવ જિલ્લા અને તાલુકા પુરવઠા વિભાગને કરતા પુરવઠા વિભાગ સફાળું દોડી આવીને તપાસની દોર હાથ ધરી છે. આ બાબતે આકોલી ગામના સ્થાનિક ગ્રાહક મહેન્દ્રકુમાર મોતીલાલ માળીએ જિલ્લા અને તાલુકા પુરવઠા વિભાગને જાણ કરતા તાત્કાલિક પુરવઠા વિભાગના અધિકારીઓ આકોલી ગામે પહોંચીને ગ્રાહકોને રૂબરૂ પૂછપરછ કરી તપાસ હાથ ધરી છે. જ્યારે આકોલીના સ્થાનિક વ્યાજબી ભાવની દુકાનના અનેક ગ્રાહકો છેલ્લા ઘણા સમયથી ઓનલાઈન પાવતી વગર રાશન ઓછું આપવાની રાવ કરી રહ્યા છે.
માળી મહેન્દ્રભાઈ મોતીલાલ આકોલી રેશનિંગ માટે છે અને રેશનિંગ ગ્રાહકને રેશન કાર્ડમાં લખે છે વધારે અને આપે છે બધાને ઓછું અને ટાઈમસર ફીડ કરતો નથી કંટ્રોલ ઉપર. એ બે ત્યારે ગમે ત્યારે આવે છે અને દાદાગીરીથી કંટ્રોલની વહેંચણી કરે છે. એના માટે રજૂઆત કરેલ છે. અને કૂપન જે ફિંગર આપણે આપીએ છીએ એમાં કૂપન ગ્રાહકને ક્યારે આપતો નથી, કાપલી આપીને જથ્થો આપે છે. એના માટે રજૂઆત કરેલ છે.
કયા ગામની વાત છે?
આકોલી, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા.
સ્થાનિક ગ્રાહક જણાવી રહ્યા છે કે વ્યાજબી ભાવની દુકાને જઈએ તો ઓનલાઈન પાવતી વગર જે મળવાપાત્ર જથ્થો મળવો જોઈએ તે આપતા નથી તેવા આક્ષેપો કરી રહ્યા છે.
ડાભી કૈલાસભાઈ સોમાજી, આકોલીમાં વ્યાજબી ભાવની દુકાન છે, એમાં સંચાલન તરીકે આર એન બારોટ છે. એમાં મારી સમસ્યા એવી છે કે વજન વધારે લખે છે, મતલબ કે જે પ્રમાણે મળતું હોય એ પ્રમાણે પ્રિન્ટ આઉટ અમને આપતો નથી અને વજન એનું વધારે લખે છે, પણ એ વજન અમારે મતલબ કે કાપીને આપે છે. ધારો કે વીસ કિલા અમને આગળથી મળતું હોય સરકાર તરફથી, તો એની જગ્યાએ અમને પંદર કિલો, દસ કિલો એવી રીતે અનાજ કાપીને આપે છે. પ્લસ કે જ્યારે ઉપરથી ફ્રીમાં આવતું હોય છે તો પણ એના પૈસા લેવામાં આવે છે અને એ પૈસા લે છે. અને આવી રીતે મારી એકની નહીં પણ હરેક ગામની અને હરેક કાર્ડ ધારકની આવી સમસ્યા રહેલી છે. જેમ બને એમ ત્વરિત તમારા માટે નિકાલ જેમ બને એવી રીતે આવે એ માટે અમે બધી રીતે આ ગામવાળા અને ગ્રામજનો બધી રીતે અપીલ જ કરી રહ્યા છે.
ના સાહેબ, એવું કોઈ નથી. વર્ષોથી દુકાન ચલાવું છું, કોઈને કોઈ તકલીફ થઈ નથી. હા, કદાચ એક બે વ્યક્તિને કોઈને મારી પાસે કંઈ વધારે માગ્યું હોય, મેં એના જથ્થા કરતાં થોડું વધારે ના આપ્યું હોય તો બની શકે. બાકી કોઈને ઓછું આપ્યું નથી. મારે કંઈ કૂપન આપું છું, રેગ્યુલર મારું વિતરણ ચાલે છે. અંત્યોદયનો ખંડનો જથ્થો નથી ઉતર્યો તો કોઈને ન મળી શક્યું તો એમને એમ લાગે કે બીજાને મળી, મને કેમ નથી મળી ખાંડ છે, પણ વાસ્તવમાં અંત્યોદયની ખાંડ ઉતરી નથી. આ રીતનું તો જથ્થો જેટલી પડી ત્યાં સુધી મેં વિતરણ કર્યું. બાકી કૂપન આપું છું, રેગ્યુલર વિતરણ ચાલે છે. ગામમાં કેટલીક વિધાઓ છે, એમને વગર પૈસે ખાંડ કે ચણા દાળ બી હું આપતો રહ્યો છું. તમે ગામના આગેવાનોને બોલાવો, ગામમાં મંદિરે બધાને ભેગા કરીને પૂછો, મારા તરફથી કોઈ તકલીફ હોય તો ક્યારેય.
જોકે આક્ષેપ પ્રતિ આક્ષેપો વચ્ચે પુરવઠા વિભાગે હાલમાં તો તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે.